તો આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પેટલાદમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂની બાર બોટલો સાથે એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન શાંતાદેવી રોડ બારૈયા ફળિયામાં રહેતા મહેશ ઉર્ફે જીગો મનુભાઈ પરમારના ગલ્લે દરોડા પાડવામાં આવ્યા. આ દરોડામાં ગલ્લા પર બેઠેલો મહેશ ઉર્ફે જીગો દૂરથી પોલીસને જોઈને ગલ્લા ઉપરથી નાસી છૂટ્યો હતો. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગલ્લામાં તપાસ કરતા પ્લાસ્ટિકની થેલીઓમાં વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ કબજે કરી ફરાર થયેલા આરોપીઓ વિરુદ્ધ પેટલાદ પોલીસે ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ પોલીસે ફરાર આરોપી પેટલાદથી મળી આવતા તેની ધરપકડ કરી છે. ત્યારે પોલીસે ફરાર આરોપીની પેટલાદથી ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આણંદ LCBએ પેટલાદમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પેટલાદમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ત્યારે પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂની બાર બોટલો સાથે એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન શાંતાદેવી રોડ બારૈયા ફળિયામાં રહેતા મહેશ ઉર્ફે જીગો મનુભાઈ પરમારના ગલ્લે દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે આ દરોડામાં ગલ્લા ઉપર બેઠેલો મહેશ ઉર્ફે જીગો દૂરથી પોલીસને જોઈને ગલ્લા ઉપરથી નાસી છૂટ્યો હતો. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગલ્લામાં તપાસ કરતા પ્લાસ્ટિકની થેલીઓમાં વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ કબજે કરી ફરાર થયેલા આરોપીઓ વિરુદ્ધમાં પેટલાદ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ પોલીસે ફરાર આરોપી પેટલાદથી મળી આવતા તેની ધરપકડ કરી છે.